ગઈકાલે શામળાજી ચેકપોસ્ટ ખાતે અમારી ટીમ શામળાજી પોલીસ સ્ટેશનની ટીમ રેગ્યુલર એકત્રીસ ડિસેમ્બરના કામગીરીમાં ચેકિંગમાં હતી એ દરમિયાન એક શંકાસ્પદ બાઇક પોલીસને ધ્યાને આવેલું વધારે ડીપમાં પૂછપરછ કરતા એને ગોળ ગોળ જવાબ આપ્યા હતા એટલે એને કારણે લઈને આખું બાઇક ચેક કરતા એ બાઇક સવાર જે હતો બિરેન્દ્ર કરીને એ ઉત્તર પ્રદેશથી ઉત્તર પ્રદેશના ફરૂખાબાદથી બાઇક લઈ અને બે દિવસ પહેલાં નીકળેલો અને લૂંટના ઈરાદે અમદાવાદની આજુબાજુ અથવા અમદાવાદ સિટીમાં ક્યાંય લૂંટ કરવાના ઈરાદે એ ચાર લોકો એક સાથે નીકળેલા અને એમની પાસેથી અમે ત્રણ કટ્ટા દેશી ઇન્ડિયન મેડ ગન અને અઢાર જીત રાઉન્ડ કબજે કરેલા છે આરોપીનો ઇન્ટ્રોગેશન અત્યારે ચાલુ છે અને કોર્ટ પાસેથી સાત દિવસના રિમાન્ડ પણ લીધા છે અને અન્ય આરોપીઓ એમાં પકડવાની કાર્યવાહી માટે એસુજી દ્વારા તપાસ ચાલી રહી છે અને અલગ અલગ ટીમો અન્ય આરોપીઓ પકડવા માટે અલગ અલગ જગ્યાએ અત્યારે કાર્યવાહી કરી રહી છે જે આરોપી અમે બિરેન પકડ્યા છે એ આરોપી અગાઉ અમદાવાદ બોપલ ખાતે જાન્યુઆરી મહિનામાં બે હજાર પચીસમાં તોતેર લાખની લૂંટ જેમાં ફાયર આર્મ્સનો પણ ઉપયોગ થયેલો છે વિથ આર્મ્સ એટ છે તોતેર લાખની લૂંટમાં એની ધરપકડ પણ થઈ રહી છે જે તે સમયે અ એ ઉપરાંત અમદાવાદમાં જ ચેન સ્નેચિંગમાં એ સામેલ છે એની સાથેના જે અન્ય લોકો છે એ લોકો પણ અન્ય અલગ અલગ જગ્યાએ ગુનાઓમાં સામેલ છે આ જે બંદૂકો મળી છે એમાં સીટ નીચે એને જ્યાં પાના પકડ રાખવાની જગ્યા હોય ત્યાં આ બધી વસ્તુઓ સંતાડેલી વધારે અગત્યનું એ છે કે આ જે વ્યક્તિ છે એ વ્યક્તિ લાઈવ રાઉન્ડ સાથે નીકળેલો અને કદાચ ઓપરેશન બે ત્રણ દિવસમાં જ કેમકે એના મોબાઈલમાંથી ઘણા બધા ઇમ્પોર્ટન્ટ સ્ટ્રેટેજિક જે અમદાવાદના લોકેશન છે કોમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટના એના લોકેશન અને એના ફોટા અમને મળ્યા છે એટલે આગળની કાર્યવાહી એ દિશામાં અમારી ચાલી હજી સુધી ઇન્ટ્રોગેશનમાં એવું દેખાયું નથી પણ એવું બની શકે છે અમે અમદાવાદ પોલીસ સાથે પણ સંપર્કમાં છીએ આ બાબતે અને જો અન્ય આરોપીઓ વધારે પકડાય તો વધારે ડિટેલ આવી શકે અમારી પાસે સાત દિવસ માટે રિમાન્ડ ઉપર છે આરોપી એટલે અમે બધી ડિટેલ આમાં કાઢવાના